જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં દેશો. તો મિત્રો, સવાર સવારમાં આવી ગયા છે ખેતરમાં તમાકુ ખણવા. ઘણું બાકી નથી રાખ્યું, થોડુંક જ રાખ્યું છે. તો ચલો મિત્રો, ફટાફટ તમાકુ ખણી દઈએ, કારણ કે હજુ જવાનું છે દિયોદર નર્સિંગ કોલેજ. તો ચલો મિત્રો, ફટાફટ કામ પતાવીને જઈએ દિયોદર. તો મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છે, બસ દુકાને આવી ગયા છે. તો મિત્રો ચલો હવે ફટાફટ જઈએ દિયોદર. નવ વાગી ગયા છે, ફટાફટ પહોંચી જઈએ ચેખલા બસ સ્ટેશને. તો મિત્રો, દિયોદરથી આવી ગયા છે, ચેખલા બસ સ્ટેશન ઉતરી ગયા છીએ, બસ ડેરીએ પહોંચી ગયા છીએ. તો ચલો ફટાફટ જઈએ ઘરે અને હજી જવું છે શિહોરી, કાલે છે વરઘોડું, એટલે થોડું કંઈ શોપિંગ કરી આવે. તો ચલો મિત્રો, મળીએ હવે થોડા સમય પછી. મિત્રો, શિહોરી જઈ રહ્યા છે, થોડો દુકાનનો સામાન થઈ રહ્યો છે એટલે તો ચલો સામાન પણ લઈ આવીએ અને થોડું શોપિંગ પણ કરી આવીએ. કાલે છે વરઘોડું. તો ચલો મિત્રો, ફટાફટ જઈને આવી જઈએ શિહોરી. ત્યાંથી હજી હજી પણ જવાય તો જવું છે હજી. મિત્રો, ગયા હતા શિહોરી કપડાં બીજા લેવા, કપડાં લઈને આવી ગયા છે અને જઈ રહ્યા છે દૂધ ભરાવા માટે. ઘરે આવ્યા એવા ફટદીન વાળતા થઈ ગયા છે. તો ચલો મિત્રો, ફટાફટ દૂધ ભરાવીને પણ આવી જઈએ. બંગલા તારા કાચ પાયાના, બંગલા તારા કાચ પાયાના, કાચ માટીના ગોળ સળિયા રે કણાવતી ચમકો લાવું ભલા. સંતો સાહેબ, તો મિત્રો હવે જઈએ ઘરે. તો મિત્રો, એ બંકો આપણો. તો ચલો હવે જઈએ ઘરે, દૂધ ભરાવી દીધું છે.
ફેટ આપતા નહીં.
તો મિત્રો, દુકાન વધારવા આવી ગયા છીએ, કારણ કે અંધારું થઈ ગયું છે. હવે દુકાન વધાવી લઈએ. તો એટલા ગ્રાહક આવશે નહીં, અમે ટાઈમ થઈ ગયો છે, સાડા છ સાત વાગવા આવ્યા છે. છ વાગે પણ અંધારું થઈ જાય છે. તો મિત્રો, ફોટો કેવો છે મહાકાળી માનો. તો ચલો મિત્રો, હવે આપણો વ્લોગ આજે આટલે ખતમ કરીએ છીએ. તો આજના વ્લોગમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.